માતાજી ચોખી હે.
હા.
ચોખી હે કે નહીં?
હા.
હે ને?
હા.
માતાજી બીજે મૂકી હોત હે ભાઈઓમાં.
હા, અમારા ભાઈઓમાં જ કે પેલા ગઈઢિયા વખતના.
ગઈઢિયા મૂકેલી.
અચ્છા, એ તો હવે બાજે તો આપણે ખબર ના હોય. વાત સાચી તમારી.
તમને ખબર નહીં હોય.
વખત જેટલો ચોરથી તમે ચોક પાડીને તો કહી દીધું હતું કે આ ભુવાએ કરીને મુસલમાન વારે લઈ ગયો હતો, કેટલા વારામાં કાઢી દીધું એમને.
બરોબર, એ તો યાદ આવતું નહીં અમને, ખોટું કેવું.
એ પેલા કરવું જોઈએ ને આપણે.
માતાજી ચોખી તો મેળું કરેલું હોય.
હા
તો માતાજી તો વહી જાય અહીંયા માટે હે.
હા, એ તો ગઈઢિયા વખતની એ તો વાત સાચી તમારી,
તમારે સારું કરવું, તમારે માતાજી લાવવી પડે.
સમજી ગયો.
તમારે આગળ પૂરતે પછી કામ માગો ને ગમે એ દુશ્મન હોય જૂઠું કરેલું હોય તો એને ઉલાડે ને તો માનવાનું મેલડી તમારી માતાજી હિંગરાજ.
એટલે કઈ નહીં, પેલા દેવી આપણે ડોલીમાં પડી ગયો. ઓલી
હા,
ક્યાંથી લાવવાનું
અહીંયા ટાંકીમાં જ છે.
નેજો કરીને લાવવાનું, પછી કામ માગો, તમે ગમે એ કામ માગો.
ને જે લાવ્યા તો ખરા, આપણે લાવ્યા નહીં.
પણ શાંતિ રાખો, પેલા સાંભળો પેલા પૂરું. એ નથી આવી માતાજી.
બધું કરાવે તમને ખબર છે? હા, આવ્યો તો ખબર પડે તમને.
બરોબર,
કારણ કે ભૂ જ્યાં તમે જોરો હતો તે ભૂ 84 ખાતા વાળો હતો, હતો કે નહીં?
વાત સાચી. હમ
એને બધું તમને હલવે દીધા ભુવાએ તમને.
ના, બરોબર વાત તમારી સાચી, મુદ્દાની વાત છે તમારી.
હું કહું એટલું કરી નાખો, આમાં અવરા નાખો ને અવરા પાડે તીર મારી દે ને માતાજી તમારી, તો માનજો ઓળખ ની મેલડી.
ના ના, વાંધો નહીં.
હા, શાંતિ
બોલો હેડો, હવે બીજું કઈ કેવું હોય તો પેલા કાંકી જઈને આપણે માતાજી લાવવા પડશે, બરોબર?
આઈને પેલા મંદિર હમું કરો, ગંગાજળ છાંટો,
હા,
મંદિર હરખું કરી નાખો તમારું,
અને અમારો ઓલો છોકરો એક વાર ચમક્યો હતો પાછો, તમે દોરો બાંધ્યો હતો ને રાતે એક દી ચમક્યો હતો.
એ તો બી જાય છોકરો તો, એ તો
પણ એમ નહીં, માતાજી ક્યાંથી લાવવાના આપણે?
બીજા ધર્મ આવે અહીંયા તમને
બરોબર?
એ ગમે તો એક વાર ચમક્યો
ખબર નથી હજુ.
એ અહીંયા
હતો.
માતાજી તમને જગાડે કે લાવો મને,
બધું જ કહેશે, એ બધું કહેશે અહીંયા, હું કહું તમને.
માતા જગાડે એટલે
તમારી માતાજી તમને જગાડે કે લાવો.
માતાજી લાવવાનું આપણને કીધું, બરોબર? મારી વાત સાંભળો, બરોબર?
હા,
એ આપણને અહીંયા તારીખ આવશે કે આ તારીખે આ કરજો, એટલે એ આપણે કરવાનું, બરોબર? અત્યારે તમે એમ કહો કે આપણે માતાજી કાંઈ લાવવાનું, પણ પેલા આપણે અહીંયા તારીખ આપણે અત્યારે દર્શન કરી જઈએ, પછી આપણે કહેશું કે અમને તારીખ આપો, બરોબર?
હવે તો કઈ ના થાય, સમોસા થઈ ગયું. સમોસા થઈ
અત્યારે હું પૂછું કે કઈ તારીખ, બરોબર? બોલો હવે,
હા, એ તો ચાલુ જ રહેવાનું, બેઠક તો બંધ ના.
તમારે કીધું કરશો તો નહીં વેર આવે.
સમજ્યા? મારી વાત સાંભળો, માતાજી લાવીએ પછી થશે કામ, આગળ કઈ નહીં થાય, બરોબર?
પેલા માતાજી લાવો ને પછી કામ કરો. માતાજી મઠમાં હેત ને કામ થાય જ નહીં.
બીજી વખત ટપોરા પડ્યા માતાજી
એટલે કઈ વાંધો નહીં, તમે તારીખ આપો,
બાકી એક રૂપે બધા ઉપર તો જઈશે, હજુ કહું હું.
તારીખ આપો અમને, બરોબર?
બધાને દિલ્હી મોદી સુધી.
તમ તારે તારીખ
હા, એ આપણે જવાની હવે એમને નહીં એમ પૂછવાનું. આપણે બધું તૈયાર તૈયાર કરી એમને કહી જાવ ભાઈ, અમે દેરી બીજી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
બીજું શું?
હવે શું આગળ વધવાનું?
બસ તો પેલા દેરી ને અહીંયા બધું ચોખ્ખું કરી નાખો, પછી આપણે અહીંયા પૂછી જશું, બરોબર?
અરે ગમે ને પૂછો ને તમ તારે.
તારીખ નહીં આપે. તમે પેલા તમારું તૈયાર કરી નાખો.
ઢાંકી જવાનું કે ઢાંકી જાય ને આપડે જે ડોલીમાં આ ડોલીમાં
અહીં પેલા અહીં કે જાઓ મંદિર હમું કરીને પછી આ મંગળવાર આવે ને પછી હું તારીખ આપું.
પછી આપે.
તમને ઓલા મંગળવાર મેં કીધેલું.
વાત સાચી.
હા.
પણ આ ગયા નતા ભાઈ મારે આજે
પછી તમારે માતાજી બોલાવવાના, તમે એ બોલાવવાના.
પછી તમારી માતાજી મઠમાં આવે, ખમકારો કરે ને જે ભાઈ તમે કામ માંગો ને કહી દે તો જ માનજો તમારી હિંગરાજ.
વાત સાચી.
બરાબર?
ભાઈ હોય તો હું મારા બાપા જેવી રીતના રાખતો.
કર એને ગમે ત્યાં દોડશો તો બંધ નહીં.
ના ના, એ વાત સાચી.
ગમે એ જગ્યાએ જઈશો.
એ તો બધા ઘરના ખબર, ઘરના કોઈ મારું સાંભળે છે. મોટાનું કોઈ ઘરનો સાંભળતા નહીં. મને ભુવાને ગાળું છે આ બાયડી. શું કરવાનું? જે શું ભોગવું મારા
પેલા મઠમાં લાવો ભાઈ, ભગવાને કાંઈ ન દે કે માતાજીને જોવાનું હોય.
ના, એ તો
પેલા માતાજીને લાવો.
બરોબર. આપણે આવું કામ કરીએ. પેલા તમે ઢાંકી જાઓ, બધું સાફ સુફ કરી નાખો, બરોબર? ભાઈ આવતા મંગળવારે આપણે અહીંયા આવવાનું, મારી વાત સાંભળો. બરોબર? અને પછી
તો કે
ભાઈ તમે સાંભળો ને હું સાંભળતી નહીં.
બાકી કોઈ વેમ રાખતા નહીં.
ના, હું તો કોઈ રાખતો જ નહીં અમને.
ગમે બાઈની બાધા હોય તો છૂટી કરી નાખવાની.
એ તો હું રાખતો જ નહીં કહું તો.
પેલા એ મંદિરે જાઓ, હમું કરી નાખો, મસ્જિદ થઈ ગયું હોય ગંગાજી સાટો, પછી બધું કમ્પ્લીટ કરી નાખો, પછી અહીંયા આવો મંગળવારે.
ચોક્કસ.
બરાબર? બાકી લાંબો ટાઈમ ન આપશો.
ના ના, હવે લાંબો ટાઈમ નહીં આપીએ.
જેમ ઉતાવળ કરશો એમ તમારું કામ થશે હટ.
ડોલીમાં
બરાબર? અને આ કઈ કઈ માતાજી હું કહી દઈશ.
હું શું કહું, ડોલીમાંનો મત પડી ગયો અમારે, બરોબર?
ઈ કરવાનું કીધું તમને.
એ કરી નાખવાનો ને.
હા.
મેં તમને શું કીધું કે મંદિર પડી ગયું, હમું કરી નાખો.
વાંધો નહીં.
ડોલી એટલે
બધું આ કમ્પ્લીટ કરીને આવો અહીંયા.
આમાં ડોલીમાં લાકડી ટીંગાળા.
તમારા મંદિર આયા નથી ને તો
એ તમારે જે અહીંયા.
બરાબર?
ચોક્કસ. હવે બીજું કઈ નહીં ને? હા, બસ. ઋતુ
એ તો હવે
કઈ વાંધો.